ચલો મિત્રો, Annapurna Kitchenમાં આપનું સ્વાગત છે. હું રેખાબેન સોલંકી. આજે આપણે બનાવીશું સોજીના ઢોકળા. એમાં દહીં લીધું છે, સોજી એક વાટકી લીધી, દહીં લીધું છે. હવે એને આપણે મિક્સ કરી દઈશું. થોડું પાણી નાખીશું, મીઠું નાખી દઈશું. હવે એને પંદર મિનિટ આપણે આમને રહેવા દેવાનું. સોજી ફૂલી જાય ને પછી ઢોકળા મૂકશું. હવે એમાં આપણે આદુ, મરચાં, વટાણાની પેસ્ટ નાખવાની છે. એક ચમચી ખાંડ નાખશું, ધાણા નાખીશું, અડધું લીંબુ નાખવાનું છે. એમાં આપણે ઈનો નાખશું એક ચમચી, આખું પેકેટ જ એક અડધી ચમચી જેટલું તેલ નાખવાનું. આપણે થાળી મૂકી દીધી હતી ગરમ, અને નાખી દેવાની છે. અને આપણે પંદર મિનિટ ઢાંકી દેવાના છે. આવી રીતના આપણે કરીએ ને તો એમાં એની જે વરાળ વરે છે ને એ ઉપર પડી જાય છે, એટલે આવી રીતના કરીએ ને તો ના પડે. પંદર મિનિટ થઈ ગઈ છે, આપણો ઢોકળા તૈયાર છે. ઢોકળા જો તૈયાર છે આપણા આ ઢોકળા. હવે બધા ઠંડા થાય ને એટલે પછી કાઢવાના.
એવું હોય તો આવતા સોમંગળમાં જવાનું.
એકદમ પોચા થાય,
ગુરુવારે સવારમાં વહેલું ઉઠીને જવાનું.
એકદમ જારીવાળા થયા છે. ચલો મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.